શું ભણશો?
ત્રીજું.
હે, એકડા આવડે?
હા.
89 કેમ થાય?
આઠડે નવડે.
એમ. 77?
બે સાતડા.
બે હાતડા 77. શું નામ તારું? તારું નામ શું?
જેમીશ.
એમ. ગામ?
બજુડ.
હા. બારખડી આવડે છે?
હા.
બોલ તો.
ક કા કી કી કુ ક કુ કે કઈ કો કમ કા.
હે, હા. પછી એબીસીડી આવડે?
હા.
બોલ તો.
A B C D F G H I J K L N O P Q R S T W X Y Z.
પછી તને ઘડિયા આવડે?
હા.
કેટલા આવડે છે?
10.
10. તો બેનો બોલતો.
બે એકા બે, બે દુ ચાર, બે બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા 10, બે છ 12, બે સત્તા 14, બે અઠા 16, બે નવ 18, બે દાણ 20.
એમ. હા. પછી કલમ ખટરો ગણપતિ ઘડિયાળ આવડે?
હા.
બોલ તો.
ક ખ ગ જ ચલો ચ ઘ ચ છ જ જ પછી.
તારું નામ શું છે?
જેમીશ.
તાર પપ્પાનું નામ?
દેવશીભાઈ.
તારું ગામ?
બજુડ.
તાલુકો?
ઉમરાળા.
જિલ્લો?
ભાવનગર.
એમ.